જેમાં મહાવીર સ્વામી ભગવાન નેમિનાથ ભગવાન તથા આદિનાથ ભગવાનના જન્મ દીક્ષા કેવલ જ્ઞાન કલ્યાણકની વાતો સમજાવી હતી આ પ્રસંગના મોટા ફોટા સંઘને દર્શન કરવામાં આવ્યા હતા જયનગરની દીપક શાહે જણાવ્યું હતું દરમિયાન બાબાજીપુરા જૈન સંઘ ડેરાપોળના પ્રમુખ નવીનભાઈ શાહે જણાવ્યું હતું કે આજે સંઘમાં એડવોકેટ ભારતી નીરજ જૈન દ્વારા સંઘ પૂજન કરવામાં આવ્યું હતું તથા સંઘના તપસ્વીઓ તથા પેઢીના મને પાઠશાળાના શિક્ષકનું બહુમાન કરવામાં આવ્યું હતું

સાધ્વી ભગવતો ભગવંતોએ સંઘને મીછામી દુકડમ પાઠવ્યા હતા અને સંઘ પ્રમુખ નવીનભાઈ શાહ તથા દીપક શાહે સંઘને તથા મહારાજ સાહેબને મીછામી દુકડમ પાઠવ્યા હતા અને બપોરે સંઘનું સામૂહિક સંસરી પ્રતિક્રમણ કરવામાં આવ્યું હતું એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું સૂત્રો છે એ તૈયાર કરાવડાવે છે ખરેખર અત્યાર વર્તમાન સમયની ખૂબ મોટી આવશ્યકતા છે આપણા બાળકોને આપણા આ લીગસિ જેને કહેવાય એ જો આગળ લઈ જવી હશે તો બાળકોને આપણે પાઠશાળાએ મોકલવા પડશે પાઠશાળાના બહેનોનું સ્વાગત આપણે કહ્યું પણ ખરેખર જરૂરિયાત છે દરેક પરિવાર પોતાના બાળકને મોકલે આજે બાળકને ટ્યુશને જવા માટે થઈને એ પાઠશાળામાં નથી જતું એમ કે ચૌદસે આવજો તો કે ના મારું ટ્યુશન છે અને પછી છોકરો મોટો થઈને બાપને ને ઘરની બહાર કાઢી મૂકે કેમ કે સંસ્કાર અપાય જ નથી આ સંસ્કાર નથી એટલે બાપ બહાર કાઢે માને બહાર કાઢે આજે વંદન કરવા કેવી રીતે ગુરુ વંદન કરવું એ પણ નથી આવડતું આપણા બાળક એટલે ખૂબ જરૂરિયાત છે બાળકોને આપણા જે સૂત્રો છે એ સૂત્રો બાળકો શીખે અને એના માટે નમસ્કાર દર્શક મિત્રો આજે જૈનોના પર્યુષણા પર્વનો છેલ્લો દિવસ આઠમો દિવસ સંવત્સરીનો દિવસ આપણી સાથે ધર્મસુરી સમુદાયના જે સાધ્વીજી રાજા મહારાજ સાહેબ જે છે પદ્મરત્નશ્રીજી મહારાજ સાહેબ વગર વડોદરાની અંદર ડેરાપુરની અંદર બાબાજીપુરા સંઘના ચાતુર્માજબાન છે અમારા સંઘના પ્રમુખ નવીનભાઈ છે એડવોકેટ નિરાજ વગાડ છે આપણે સાહેબજીને પૂછીએ સાહેબ આ જે આજનો દિવસ છે સંવતસરીનો દિવસ એનું શાસ્ત્રોમાં શું મહત્વ બતાવવામાં આવ્યું છે અને આજના દિવસે કયું વ્યાખ્યાન હોય છે

અને એક જ થાળીમાં જમવું એનું નામ નીચામે લોકમ કુંભરના જેવ નહીં કુંભારના જેવ નહીં કે કાનમાં કાંકરો પોસે અને વિચાર વિચાર નહીં એક પણ દીધું અને પાછી વેરની પરંપરા ચાલે એવું નહીં આ આપણા પરિસર પર્વની અંદર સંપત્ત સ્થળી પર્વ એક એવું સરસ છે કે અનંત જન્મોની વેરની ગાંઠ આ પર્વમાં છૂટે છે અને આ નિચાન લોકોનો મહત્વ અને બધા જીવસ કરતા સવર શરીરનું મહત્વ વધારે આજનો જે કલ્પસutra જેને સાંભળી ના હોય અને બાર્સા સૂત્ર સાંભળે એટલે કલ્પસutra નો સાથ બધું બાર્સા સૂત્રમાં આવી જાય અને બાર્સા સૂત્ર કેમ કહેવામાં આવે છે 1200 સૂત્ર છેમાં શ્લોકો બાસો છે એટલે બાર્સા સૂત્ર નામ છે બાબાજીપુરા જૈન સંઘ દેરાપોળના સભ્ય અને વડોદરાના જાણીતા હિન્દુ નેતા જૈન નેતા અને જાણીતા એડવોકેટ નીરજ જૈન આપણી સાથે છે નીરજભાઈ આજના દિવસે જે મિચ્છામી દુક્કડમનો જે પર્વ છે જૈનોનું એના માટે શું કહેશો હું વકીલ છું વકીલ તરીકે હંમેશા જ્યારે વિચાર કરવાનો વિષય આવે ધાર્મિક દ્રષ્ટિએ તો મારા સામે કહ્યું કે મિચ્છામી દુક્કડમ એટલે એકબીજાને માફ કરવા પરંતુ કાયદાની પરિભાષામાં પણ મિછામી દુકડમ આવે છે જે પ્રકારે નામદાર સુપ્રીમ કોર્ટ નામદાર હાઈકોર્ટ દ્વારા લોક અદાલત કરવામાં આવે છે આ લોક અદાલતના પાછળની ભાવના પણ આ છે કે એકબીજાના વેરજેરને ભૂલાવી એકબીજા સાથે પ્રેમથી જીવવું કાયમના વેરનો અંત લાવવો એક પ્રકારે જોવા જઈએ તો જૈન શાસનમાં જે મિછામી દુકડમની વાત છે એ જ મિચ્છામી દુકડમની વાત લોક અદાલતમાં અને લીગલ ભાષામાં છે વાસ્તવમાં જોવા જઈએ તો સંસદમાં ભગવાન મહાવીર સ્વામીની પ્રતિમાથી પણ જે બેસાડવામાં આવી છે એની પાછળનો ભાવ પણ આ જ છે કે અહિંસા પરમો ધર્મ સાથે વેર ઝેરનો ત્યાગ કરવો એટલે મિચ્છામી દુકડમ